ભુજનો સત્સંગ એટલે દિવ્ય સત્સંગ, જ્યાં પ્રભુએ નરનારાયણ દેવ પધરાવ્યા. નરનારાયણ દેવ પાહી મામ, એવા નરનારાયણ દેવ ભુજમાં બિરાજે છે. તે ભુજમાં એક નાગર બ્રાહ્મણ હતા, બહુ જ સારા પ્રેમી ભક્ત સૂરજબા, અને વીસ નગરા એ બ્રાહ્મણ કહેવાય, બહુ ઉચ્ચ કોટીના નાગર બ્રાહ્મણ, પણ ભક્ત એવા હો. સૂરજબા એટલે મુક્તરાજ હતા અને સૂરજબા ભુજના હતા અને તપની તો એ મૂર્તિ હતા, બહુ તપ કરતા હતા. તપ વાલું વાલે મને એવું વાલું બીજું નથી કાંઈ, એવું તપ કરતા, અખંડ ધ્યાન ભજન કરતા. આવા સૂરજબા ભુજમાં રહેતા, ભગવાનનું ભજન કરતા. અને આવા એવા એક સ્ત્રી ભક્તો થઈ ગયા જેની વાહે હજારો સ્ત્રી ભક્તોએ ભગવાનને ઓળખ્યા, હજારોને સત્સંગ કરાવીને ભગવાનમાં જોડ્યા. આવા મુક્ત હતા. એ માયલા એક હતા સૂરજબા. એક વખત છે ને શ્રીજી મહારાજ ભુજમાં પધાર્યા, ત્યારે સૂરજબાઈએ બહુ સેવા કરેલી અને તેથી મહારાજે પ્રસન્ન થઈ રાજી થઈને કીધું કે સૂરજબા, અમે રાજી બહુ થયા છીએ, તમારે માગવું હોય એ માગો. એટલે મહારાજ રાજી થઈ ગયા. વરદાન માગવાનું કીધું સૂરજબાને. તે હાથ જોડી અને ગદગદ ભાવે સૂરજબાઈએ પ્રાર્થના કરી અને કીધું કે મહારાજ, આપની દયાનો પાર નથી, આપ તો અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ સ્વયં અમને મળ્યા, પછી પ્રભુ માગવાનું શું હોય તમારી મૂર્તિ સિવાય? તો પણ આપ જ્યારે પ્રસન્ન થયા છો અને માગવાનું જ કહો છો તો મારી એટલી વિનંતી છે પ્રભુ કે આપ દેશ પ્રદેશમાં અનંત મુક્તો સહિત અનેક પ્રકારની કલ્યાણકારી લીલાઓ ચરિત્રો કરો છો ને, અને અમે તો પ્રભુ ભુજમાં હોઈએ અને ભુજમાં પધારો ત્યારે અમારે દર્શન થાય, પણ આપ તો ગઢડા વડતાલ દેશ પ્રદેશમાં વિચરણ કરો, એ ઉત્સવ સમયા કરો, પણ પ્રભુ બધે તમારે ત્યાંથી અવાય. તો પ્રભુ તમે અમારી ઉપર એવી દર્શન દયા કરો કે એવા દર્શન અમને કચ્છમાં બેઠા બેઠા થાય. કચ્છમાંથી અમે તમારી પાસે તો કેમ આવી શકીએ, પણ માટે કંઈ કૃપા કરો, અમને દર્શન થાય એવી કૃપા કરો. અહીંયા બેઠા બેઠા તમે જ્યાં ચરિત્રો કરો એના અમને દર્શન થાય. આવી મહારાજને પ્રાર્થના કરી. પછી મહારાજે કીધું કે સારું, તથાસ્તુ સુરજભાઈ, અમે તમને નિરાવરણ દ્રષ્ટિ આપશું. નિરાવરણ દ્રષ્ટિ એટલે કોને કંઈ ખબર છે? જેટલા જેટલા મુક્તો જીવબા લાડુબા બધાય મહારાજની સાથે આવેલા મુક્તોને મહારાજે નિરાવરણ દ્રષ્ટિ આપી હતી. મીણબાઈની નિરાવરણ દ્રષ્ટિ હતી.
મહારાજ ગમે ત્યાં ઉત્સવ સમયા કરે એ ઘરે બેઠા બેઠા માખી વીચી. અત્યારે નથી આ ટીવીમાં નિરાવરણ દ્રષ્ટિ જેવું કે પ્રોગ્રામો ગમે ત્યાં થતા હોય, બરોબર? આ જો હું અહીંયા બોલું છું તો તમારે તમારા ઘરે ગમે ત્યાં દૂર દૂર તમે તમારે ટીવી ખોલો ત્યાં ન દેખાય. એ નિરાવરણ દ્રષ્ટિ નહીં, તમે કંઈ મારે સામે જ કોઈ બેઠા નથી, સામે બેઠા છો આ સભા એ સભાને દેખાય, પણ ટીવીમાં હોય તો તો દેશ વિદેશમાં દેખાય ને. એમ તેથી ટીવીના આવા સાધન નહોતા, પણ મહારાજે દયા કરીને આવી નિરાવરણ દ્રષ્ટિ આપતા હતા. તો મહારાજ માગવાનું કીધું, માગ્યું કે રાજી થઈ આવો ને તો આવું આપો, અમારે દર્શન કરવા છે. તો મહારાજ કે સુરજબા, અમે તમને નિરાવરણ દ્રષ્ટિ આપીએ છીએ, અમે જ્યાં હસ્યું જે ચરિત્રો કરશું તે બધાય તમને ભુજમાં બેઠા બેઠા દેખાશે. આવી નિરાવરણ દ્રષ્ટિ મહારાજે સુરજબાઈને આપી છે. આ એમ કહીને મહારાજે પોતાના જે વરદ હસ્ત એ સુરજબાઈની માથે મૂક્યા અને સુરજબાઈને તો તરત દિવ્ય દ્રષ્ટિ થઈ ગઈ. કેવી દિવ્ય દ્રષ્ટિ થઈ ગઈ? દિવ્ય દ્રષ્ટિવાળા થઈ ગયા સુરજબા. આવા મહામુક્ત સુરજબા હતા. એમાં છે ને એક વખત મહારાજ ગઢડામાં કબૂતરને મુઠ્ઠીએ મુઠ્ઠીએ આમ છૈણ નાખતા હતા દરબારગઢમાં, અને આમ ખોબા ભરી ભરીને એવી જાહેર મહારાજ નાખે ને તે કબૂતરા લીમડા ઉપર હોય ને તે એક દાણો પડવા ન દે, આમ આમ અધરથી ઝીલી લે. એટલા બધા ટોળા ને ટોળા કબૂતર હતા અને મહારાજ એને ચૈન નાખતા. અને સુરજબા બરોબર ઈટાણે ભુજથી દર્શન કરવા ગઢડા આવેલા અને દર્શન કરતા હતા. મહારાજ ઓલી મુઠ્ઠીએ મુઠ્ઠીએ ચૈણ ઉડાડે ને, સુરજબાએ કીધું મહારાજને કહ્યું મહારાજ ચૈણ નાખનારા તો ઘણાય છે પ્રભુ, આ હાથમાં હુંડલો લેવો ને એમાંથી પાછા આમ હુંડલો પકડીને મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આમ લીમડા પર ઝાર ઉડાડવી, આ પારેવારને ચૈણ નાખીને પ્રભુ તમારે ક્યાં એ કામ કરવાનું છે? અહીંયા દરબારગઢમાં ચૈણ નાખનારી ક્યાં તાણ છે? તમે શા સારું ચૈણ નાખો છો પ્રભુ? ત્યારે મહારાજ કે સુરજબા, અમારા હાથને બીજાના હાથમાં ફેર નહીં. આ કબૂતર તો છે ને કચ્છના કણબીને ઘરે જન્મ ધારણ કરશે. હે પ્રભુ? તો કે હા, એ તમારા કચ્છમાં કણબીને ઘરે આ બધા જન્મ ધારણ કરશે અને પ્રગટનું ભજન કરશે. આવું મહારાજે સુરજબાને કીધું. સુરજબા રાજી થઈ ગયા, કણબીને ઘરે આ બધા, હા બધા કચ્છના હરિભગત થશે, આવી મહારાજે વાત કરી. ત્યારે સુરજબા કે મહારાજ તમે તો આ દેશમાં ચૈણ નાખો છો, પણ અમારા કચ્છમાં સત્સંગ કેમ વધશે?
તમે જ કહો છો કે આમ સૈન નાખી અને બધા કચ્છના હરિભગત થશે, પણ કચ્છમાં સત્સંગ કરાવનારો કોક જોશે ને. ત્યારે મહારાજ કે સુરજબા જાઓ, આજથી અમારા હાથનું જેવું કલ્યાણ થાય છે ને એવું તમારા હાથે થશે. અમારા અમે જેવું કલ્યાણ કરીશું તમારા યોગમાં આવશે અને તમારા કહેવાથી અમારું ભજન કરશે, એનું બધાયનું કલ્યાણ થશે. આવી મહારાજે વાત કરી. અને હવે તમે સૌને મઠની મુઠ્ઠીઓ ભરી ભરીને આપજો. આ આ જેમ કચ્છના પારેવાને અમે મુઠ્ઠી ભરીને જાહેર નાખીને એ ખાશે ને એ બધા કચ્છના હરિભગત થશે ને પછી એનું કલ્યાણ થશે. પણ તમે મુઠ્ઠી ભરીને નાખશો ને અને એ જે ખાશે ને એનું કલ્યાણ થશે. તો કચ્છમાં તમે છે ને મઠ દેજો બધાને, મઠ સૌને એક મઠની મુઠ્ઠી ભરી ભરીને આપજો. જે જે જમશે એને બીજ બળ થશે. શું થશે? બીજ બળ થશે. પછી મહારાજે પોતાને હાથે પાંચ કોરી સુરજબાને આપેલી, ખબર છે ને તમને? આપણે બધા એના દર્શન કર્યા છે, ખબર છે, ભુજમાં ગયા ત્યારે. અને આ કોરીમાંથી તમે કણબી જ્ઞાતિને જમાડજો અને મોટા મોટા જગન કરાવજો. આ અમારા વરદાનથી કોઈ દી ખૂટશે નહીં એવી પાંચ કોરી મહારાજે સુરજબાને આપેલી. અને આ કોરીમાં અમે એવું દૈવત મૂકીએ છીએ મહારાજ કે ત્યાં પાંચ કોરી જ્યાં છે ને ત્યાં લક્ષ્મીજી અખંડ રહેશે. કોરી કોરી એટલે એ જમાનાનું ચલણી નાણું, અવડી અવડી કોરી છે. અત્યારનો રૂપિયો હોય ને એ કરતાંય નાની, એટલે એ જમાનાનું ચલણી નાણું. લક્ષ્મીજી અખંડ રહેશે. મહારાજ કે સુરજબા તમે તો નાગર બ્રાહ્મણ છો, બરોબર? એટલે કણબી તમારું કાંઈ ખાય નહીં બ્રાહ્મણનું તો, પણ અક્ષરમુક્ત કન્યા રૂપે એક ધનબાઈ નામે કચ્છમાં પ્રગટ થશે કણબીમાં. એટલે પછી બધા કણબી એનું જમી શકે. તમે તો બ્રાહ્મણ છો, પણ એ અક્ષરનો મુક્ત આવશે કન્યા રૂપે, એનું નામ પડશે ધનબા ફૈબા. એ કચ્છમાં પ્રગટ થશે, એ સાંખ્યોગી થશે. આ પાંચ કોરી એને અર્પણ કરજો, એ પણ મોટા મોટા જગન થશે અને એમાંથી એટલો બધો કચ્છમાં સત્સંગનો પ્રચાર થશે અને એ તમારા ધનબાઈ શિષ્ય બનશે. આવું વચન મહારાજે સુરજબાને આપ્યું. અને એ પાંચ કોરીના પ્રતાપથી કણબીની નાતને જમાડીને પંક્તિમાં પાણી છાંટીને કણબીના પાપ બધાય બાળીને પવિત્ર બનાવી સત્સંગનો રંગ કણબી જ્ઞાતિમાં ચડાવશે. આવું મહારાજે વરદાન આપ્યું કે કણબીની જ્ઞાતિને જમાડશે અને પછી સુરજબા તમારા શિષ્ય ધનબાઈ આમ પાણી છાંટશે એટલે બધાય કણબીમાં સત્સંગનો પ્રચાર, પછી બધા એનો પરિવાર એનો પરિવાર સત્સંગી થશે.
લ્યો, અને એવો કચ્છમાં સત્સંગ ફાલ્યો ફૂલ્યો થશે એવી વાત કરી. અને મોટા મોટા યજ્ઞ કરાવીને લાખો કોરી વાપરશે, પણ આ પાક કોરી પાંચ ખૂટશે નહીં. આવું દૈવત આ કોરીમાં અમે મૂકીએ છીએ, આવી વાત મહારાજે કરી. આ પ્રમાણે મહારાજનું પાસેથી વરદાન મેળવી અને સૂરજબા ભુજમાં મહારાજની આજ્ઞા પ્રમાણે સત્સંગ સૂરજબાઈએ વધાર્યો, પછી ધનબાઈ ફઈએ વધાર્યો અને પોતાની અંત અવસ્થા સુધી સત્સંગ વધારવાનું કામ ચાલુ રાખ્યું. હા, સત્સંગ વધારવામાં, કથા વાર્તા કરવામાં, ધૂન ભજન કરવામાં એ નિવૃત્તિ લેવી જ નહીં, ભજન કર્યા જ કરવું, બીજા બધામાંથી નિવૃત્તિ લઈ લેવી. જોવો, અંત સુધી સૂરજબાઈએ કચ્છમાં સત્સંગ કરાવ્યો. અને જે કોરી છે ને પાંચ, એના અમે બધાએ દર્શન કર્યા. આપણે જ્યારે ભુજની પંચતિથિ કરવા ગયા ત્યારે બાયુના મંદિરમાં એ ઈ પાંચ કોરી છે હજી હચવાણેલી, પાંચ કોરી પ્રસાદીની દર્શન કરી નાખે અડાડી પાંચ કોરીના. લગભગ ભુજમાં જે જે પંચતિથિ કરવા ગયા છે ને બધાએ કોરીના દર્શન કર્યા હશે. તમે બધાએ કર્યા છે? કરો છો ઊંચી આંગળી. ભુજની જેણે પંચતિથિ કરી હોય, જેણે કોરીના દર્શન કર્યા હોય, ઊંચી આંગળી કરો જોઈ. વાહ, લ્યો, એટલે જ કર્યા. અમારે હારે આવ્યા તો એને જ કર્યા છે. કરી આવજો, જાજો ભુજમાં જાઓ ત્યારે કોરીના દર્શન કરજો. એક વખત છે ને મહારાજે પધરાવેલા ભુજમાં બિરાજમાન એવા નરનારાયણ દેવ દિવ્ય રૂપે દર્શન દઈને સૂરજબાને કહ્યું કે સૂરજબા, અમે ભૂખ્યા છીએ, માટે રોટલો બનાવો. નરનારાયણ દેવ જે ભુજમાં મહારાજે નરનારાયણ દેવ પધરાવ્યા, એણે સૂરજબાને દર્શન દઈને કીધું અમને ભૂખ લાગી છે, માટે રોટલો બનાવો. અને રસોઈ કરીને પ્રેમથી બનાવી નરનારાયણ દેવને અમને જમાડો. એટલે ભાવથી રસોઈ કરી, થાળ પીરસી અને નરનારાયણ દેવને સૂરજબાઈએ જમાડ્યા. અને ત્રણ દિવસ સુધી નરનારાયણ ભગવાન સૂરજબાને હાથના રોટલા જમ્યા. કેટલા? ત્રણ દિવસ સુધી. અને પછી જ્યારે ના સૂરજબાને ધામમાં જવાનો વખત થયો ત્યારે તેમને પોતાના લાડીલા શિષ્ય એવા ધનબાઈ, જેને આપણે ધનબાઈ ફઈ કહીએ છીએ, એ પોતાની પાસે બોલાવીને કીધું, ધનુ, જો જો આપણો આ કચ્છનો સત્સંગ દુબળો કહેવાય, મને મહારાજે વરદાન આપ્યું છે, એટલે હું સૌને મઠની એક મુઠ્ઠી આપતી. અત્યારે કચ્છનો સત્સંગ દુબળો નથી.
પણ તે દિવસે કચ્છનો સત્સંગ કદાચ એવો છે, કીધું મઠની મુઠ્ઠી આપવાની મને મહારાજે આજ્ઞા કરી હતી અને સત્સંગ હું વધારતી હતી મઠ પ્રસાદીને આપી. અને કણબીની નાયતમાં મારું બ્રાહ્મણનું જમવાનું કોઈ તૈયાર નહોતા જમવાનું, કોઈ બ્રાહ્મણનું આપણે જમાય નહીં, એટલે તારું કણબી બધાએ જમશે, એટલે બહુ બધાને જમાડજે, બહુ મોટા યજ્ઞો કરજે, આ પાંચ કોરીમાંથી બધુંય થઈ જશે અને લાખો કોરીનું આમાંથી દાન કરજે. આવી ભલામણ ધામમાં જવું હતું ને, ધનબાઈ ફઈને આ સુરજબા કરે છે. આ પાંચ કોરી મહારાજે જે મને આપી છે ને પાંચ કોરી, હું એ તને આપું છું. અને આ પાંચ કોરી મહારાજે એ પાંચ કોરીમાં અપાર દૈવત મૂક્યું છે. આ કોરી જ્યાં હશે ને ત્યાં અખંડ લક્ષ્મીજી નિવાસ કરીને રહેશે, આવું મહારાજે કીધું છે. આવું મહારાજનું વરદાન છે. માટે આ તો પાંચ કોરી મારી પાસે ગોખલામાં રાખજે, તારી પાસે, મારી પાસેથી હું તને આપું છું. એના શિષ્યને વાત કરે છે, ગોખલામાં રાખજે અને પાંચ કોરી પછી કોઈને આપીશ નહીં. એની ઓલી ઓરિજિનલ રાખવાની, એના પ્રતાપથી બીજી ઘણી કોરી ઉત્પન્ન થતી આવશે. એના છૂટા હાથથી દાન કરજે. બોલો ગુરુ એના શિષ્યને ભલામણ કરે છે. ખૂબ કચ્છનો સત્સંગ વધારજો, મોટા મોટા યજ્ઞો કરાવજો, તેમાં ઘી, ગોળ, રસ, કસ અનાજની ક્યાંય ખામી રહેવા દેશો નહીં. અને હું ને મહારાજ તમારી સાથે રહીને તમારી સહાયતા કરશું. પોતાના શિષ્યને હિંમત આપે છે. આવું વરદાન સુરજબાઈએ ધામમાં જતા પહેલાં, એટલે ધામમાં જતી વખતે આ ધન ફૈબાને કહેલું. અને ધનબાઈ ફૈબાઈએ પછી તો અનેક પારાયણો કરી, યજ્ઞો કર્યા, એ રસોઈઓ મંદિરોમાં ખૂબ ખૂબ આપી અને કોરી વાપરી એમ કહેવાય છે. કોરી અત્યારે પણ છે. ધનબાઈએ તો કેટલી કોરી ધર્માદે વાપરી, એના કેટલાય આંકડા છે, એટલી કોરી વાપરી. અને રામપર વેકરા આપણે કહીએ છીએ ને, ત્યાં છે હો એ કોરી. રામપર મંદિરમાં કુલ ધનબાઈએ નવ્વાણું વર્ષ પૃથ્વી પર રહ્યા, મંદિરમાં નવ્વાણું વર્ષ આ ધનબાઈ ફૈબા રહ્યા. અને સૂરજબાઈએ તો ફૂલદોલના ઉત્સવો, સમયાઓ ભુજમાં ખૂબ કરાવેલા અને મહારાજ પણ ઘણી વખત રહેલા. કંતકો કોટ ને ભચાઉ ને ધમડકા ને આ બધી મહારાજ જતા, ભુજ ઘણી વખત પધારતા, ભુજમાં વિશ્રાંતિ લેતા. આવી રીતે મહારાજ પોતાના ભલા ભોળા ભક્તોને આનંદ આપતા, મૂર્તિનું દર્શન, સ્પર્શ, આનંદ, સુખ આપી અને સૌને અક્ષરધામના અધિકારી બનાવતા. તો એ આવા સૂરજબાના વરદાનથી, સૂરજબાના ભાવ અને પ્રેમથી મહારાજે રાજી થઈને કોરી આપી. એવા જ ઉદાર હાથે ધનબાઈ ફઈબાઈએ પણ બધાને ધનબાઈ ફઈના આશીર્વાદથી કચ્છના ભક્તો ખૂબ સુખી થયા, ખૂબ સારા ભગવાનના ભક્તો થયા. જોવો, હું તમને એક વાત કરું કે ગોધરામાં ગોધરામાં સત્સંગ અત્યારે બહુ ફાલ્યો ફૂલ્યો પંચમહાલમાં. પણ પહેલાં છે ને બધાની ગરીબ પરિસ્થિતિ બહુ. ગોધરામાં સત્સંગ કાછિયા પટેલનો, તો એ બધાને બધાને ધંધો શાક બકાલાનો, કોઈને શાક બકાલાની દુકાન હોય, કોઈ આમ નીચે શાક બકાલું પાથરી નીચે બેસતા હોય, કોઈ ટોપલામાં શાક બકાલું લઈ અને વેચતા હોય. આવી બધાની સામાન્ય પરિસ્થિતિ હતી. ત્યારે મંદિરમાં સાંખ્યોગી નર્મદાબા, એક મહાન મુક્ત અક્ષરમુક્ત નર્મદાબા હતા. તો એક દિવસ નર્મદાબાઈએ બધાય કાછિયા પટેલોને બોલાવ્યા કે જેને કોઈને પાંચ વીઘા જમીન હોય, કોઈને પચીસ વીઘા હોય, કોઈને બે વીઘા હોય, તો કીધું કે મંદિરમાં ઠાકોરજી માટે ક્યારે ફૂલનો હાર બને નહીં, તો તમે બધા ખેડૂતો છો તો તમારા ખેતરને શેઢે એક એક ફૂલનો ચાહ વાવો, કોઈ થોડા ગુલાબ વાવો, કોઈ ડોગ ડોલર વાવો, કોઈ ઓલા પીળા ગલ વાવો, એક કે બે સાહ કરો ને એક ટોપલી ફૂલ રોજ તમારી વાડીએથી એક ટોપલી ફૂલ આવે, તો આટલા તમે ખેડૂતો છો, એક એક ટોક ટોપલી ફૂલ ભગવાનને માટે જો વાવશો ને, હું ભગવાનને પ્રાર્થના કરીશ કે ભગવાનને તમે એક ટોપલી ફૂલ આપશો ને તો ભગવાન તમને ટોપલે ટોપલે રૂપિયા આપશે. આ સાંખ્યોગી નર્મદાબાઈએ કીધું ભગવાન તમને ટોપલે ટોપલે રૂપિયા આપશે. લ્યો, અને પછી બધાએ ફૂલ છોડ પોતાના ખેતરમાં વાવ્યા, જેટલા થાય એટલા રોજ કોઈ ટોપલી ટોપલી એટલા એટલા જેટલા થાય એટલા ફૂલ લાવે, પછી મંદિરમાં હાર પોરવાય. અત્યારે હાલની તારીખમાં તો કોઈ અડધો વીઘો, કોઈ એક વીઘો, કોઈએ બે પાંચ ક્યારા, બધાએ ફૂલ વાવ્યા છે. એ ફૂલ વાવવાના, એની માવજત કરવાની, એના ખેડૂતો નોકર પાસે કરાવે, ઠેલા ભરીને ફૂલ ઉતારીને આવડા આવડા ઠેલા રોજ મંદિરમાં આવે, જેટલા ગોધરામાં ખેડૂતો છે. અને બધાને નર્મદાબાના આશીર્વાદથી કરોડોપતિ થયા છે અત્યારે. લ્યો, ત્યાંના એક સારા હરિભગત અમારે ઉષાબેનના ઘરવાળા વિનોદભાઈએ મને એક દી વાત કરી કે બેન, નર્મદાના નર્મદાબાના આશીર્વાદથી અમે ટોપલી ટોપલી ફૂલ પહેલાં વાડીમાં ઉગાડતા અને અમને ભગવાને નર્મદાબાના આશીર્વાદથી ટોપલે ટોપલે રૂપિયા આપ્યા છે.
એટલે સંપ્રદાયમાં તમે જુઓ તો ગોધરાનો સત્સંગ વખણાય અને આપણા વડતાલ પ્રત્યે લક્ષ્મીનારાયણ દેવને હરિકૃષ્ણ મહારાજની પૂરી નિષ્ઠાવાળા બધા ભક્તો ગોધરાના, અને ખૂબ જ લક્ષ્મીનારાયણ દેવને નિષ્ઠાવાળા બધા ભક્તો છે અને ખૂબ લક્ષ્મીનારાયણ દેવની સેવા પણ કરે છે. આ મોટા સાંખ્યોગી બાયુના આશીર્વાદ લ્યો. અમે દર વર્ષે ગોધરા જઈએ છીએ અને કથા વાર્તા ખૂબ જ એના બાયુ ભાવિક એવા છે, કારણ કે ગોધરામાં પ્રેમ લક્ષણા ભક્તિ જ બહુ. આ બધા આશીર્વાદ સાંખ્યોગી નર્મદાબાના છે. આવી રીતે મહારાજ પોતાના ભોલા ભોળા ભલા મુક્તોને મૂર્તિના દર્શન, સ્પર્શ, આનંદ, સુખ આપી અને સૌને અક્ષરધામના અધિકારી બનાવે છે. તો આપણે વાત કરતા હતા મહામુક્ત અક્ષરમુક્ત એવા સૂરજબા અને એના શિષ્ય અક્ષરમુક્ત એવા ધનબા ફૈબા, એની આપણે વાત કરીએ છીએ કે આવા આવા મહામુક્ત થઈ ગયા, એની આપણી પર અમી દ્રષ્ટિ રહે તો એના પગલે ચાલવાની આપણને મહારાજ શક્તિ આપે અને ખૂબ મહારાજમાં હેત પ્રેમ વધે અને પ્રેમ લક્ષણા ભક્તિ કરીને આપણે પણ મહારાજને રાજી કરીએ એવી સ્ત્રી હરિના ચરણમાં પ્રાર્થના સાથે સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામી.